ઓકે, ગઈકાલે પૂરું થઈ ગયું. હવે આ કઈ રીતે આપણા શરીરની અંદર રુધિરનું વહન થાય છે એમાં જોયું હતું, બરોબર? આની અંદર આપણે આપણા શરીરમાં રુધિરનું વહન હૃદય દ્વારા કઈ રીતે થાય છે, કઈ રીતે ઓક્સિજનવાળું રુધિર આવે છે અને ઓક્સિજનવાળું રુધિર કઈ રીતે પછી દરેક કોષો સુધી પહોંચે, પાછું કાર્બન ડાયોક્સાઇડવાળું રુધિર આવે અને પાછું ઉશ્વાસ દ્વારા કઈ રીતે આપણે બહાર નીકળીએ છીએ, એના વિશે આપણે આ હૃદયમાં આકૃતિ દ્વારા ભણ્યા હતા, બરોબર? એ આકૃતિ મેં તમને કીધું એ પ્રમાણે આઈએમપી આકૃતિ છે. આકૃતિ દરેકે દોરવાની ટ્રાય કરવાની અને એનું કાર્ય પણ તૈયાર કરી દેવાનું. ઓકે, હવે એના પછીની વાત કરીએ તો આ પણ એક મેં પોઈન્ટ કદાચ તમને કહી દીધો હતો, શિરા, ધમની અને કેશિકાઓ વિશે. ઓકે, આનો તફાવત પણ મેં સમજાવી દીધો. હવે આપણે વાત કરીએ ત્રાક કણો. આની અંદરનો જ પ્રશ્ન છે, ત્રાક કણ એટલે શું અને એનું કાર્ય શું છે એ પણ પૂછી લે અલગથી પ્રશ્ન, બરોબર? તો ત્રાક કણ કોને કહેવામાં આવે છે? તો કે ત્રાક કણ એક પ્રકારના આપણા શરીરમાં રુધિર સાથે રહેલા એક પ્રકારના એવા કણો જ છે, બરોબર? એનું કામ શું છે આપણે એના વિશે જોઈએ. જ્યારે આપણે ઘાયલ થઈએ છીએ ત્યારે રુધિર સ્રાવ થવા લાગે છે. સ્વાભાવિક છે, આપણે આવું થતું હોય છે. આપણને ક્યાંક વાગે તો આપણા શરીરમાંથી રુધિર બહાર નીકળે છે, બરોબર? એ રુધિર સ્રાવ થવા લાગે છે. આ રુધિર સ્રાવ અટકાવવું જરૂરી છે. દાખલા તરીકે તમને કંઈ વાગ્યું હોય અથવા કોઈ બીજા કોઈને વાગ્યું હોય, તમે વિચારો કે સતત લોહી એ નીકળવા માંડે છે, રુધિર બહાર નીકળવા માંડે છે, તો આપણા શરીરમાંથી રુધિર શું થઈ જાય? ઓછું થઈ જાય. થઈ જાય કે ના થઈ જાય? તો એ રુધિર સ્રાવને શું કરવું જરૂરી છે? અટકાવવું. કેમ અટકાવવું જરૂરી છે? જો એ રુધિર સતત ઓછું થઈ જાય તો સાદી ભાષામાં કહીએ તો મોટર વડે પાણી ચડાવવું છે, મારે મોટર વડે પાણી ઉપર ચડાવવું છે ટાંકીમાં, પણ પાઇપમાં પાણી જ નથી અથવા પાઇપમાં પાણી ઓછું છે, તો ચડશે? તમારે જે મોટર વડે ધક્કો મારો છો તમે, એ પાઇપ રહી, એ વચ્ચેના પાઇપમાં પાણીનો જથ્થો સાવ ઓછો છે, તો મોટર ચાલુ હોય તો પણ એ પાણી ઉપર ચડે? એ પાઇપ કમ્પ્લીટ ભરેલી હશે તો જ એ પાણી ઉપર ચડે છે. એવું જ થયું ને? કેમ? કેમ કે એ નલિકાની અંદર, એ નળીની અંદર યોગ્ય માત્રામાં પાણીનો જથ્થો છે નહીં. આવીને આવી વસ્તુ હૃદયને પમ્પિંગ કરવું છે, હૃદયને બ્લડ મોકલવું છે, પણ જો રુધિર વાહિનીઓમાં અથવા નલિકાઓમાં રુધિર જ ના હોય અથવા ઓછું હોય તો હૃદય પમ્પિંગ કરી શકે નહીં, રુધિરને ધક્કા સાથે મોકલી ના શકે. એટલે જો વધારે પડતું રુધિર સ્રાવ થઈ જાય તો એને અટકાવવું શું છે? જરૂરી છે. નહીંતર રુધિર વાહિનીઓમાં રુધિરનું દબાણ, રુધિર દાબ એટલે રુધિરનું દબાણ જેટલું જરૂર છે ને એના કરતાં શું થઈ જાય? ઘટી જાય. દબાણ હોય તો જ ધક્કો વાગે, દબાણ ના હોય ધક્કો વાગે નહીં. ઓકે, આથી જો આવું ઘટી જાય તો પછી હૃદયનું પમ્પિંગની ક્રિયા પણ શું થઈ જાય? ઘટી જાય.
હૃદય પમ્પિંગ ત્યારે જ કરે કે જ્યારે રુધિર કમ્પ્લીટ નલિકાઓમાં ભરેલું હોય ત્યારે. પણ બ્લડ જ ઓછું હોય તો પછી હૃદય ધબકવાનું ધીમે ધીમે શું થઈ જાય? બંધ. એટલે તો બ્લડ એકદમ બ્લડ લોસ થવા માંડે તો પછી હૃદય બંધ થઈ જાય છે, માણસ મરી જાય છે. કેમ? કેમ કે યોગ્ય માત્રામાં લોહી જ નથી, બ્લડ જ નથી કે હૃદય પમ્પિંગ કરી શકે. ખબર પડી? આથી આપણા રુધિરમાં એક ત્રાક કણોના રુધિર કોષો હોય છે, એક પ્રકારના એ રુધિર કોષો છે જે ત્રાક કણો તરીકે ઓળખે છે, બરોબર? જે રુધિર સાથે શરીરના દરેક ભાગમાં જાય છે. સ્વાભાવિક છે કે રુધિર કોષો છે મતલબ રુધિરની અંદર છે, રુધિર કોષો છે મતલબ રુધિરની અંદર છે, અને રુધિર જ્યાં જાય ત્યાં જાય તો આ ત્રાક કણો હોય તો રુધિર કોષ અથવા રુધિર તો આપણા શરીરના દરેક અંગ સુધી પહોંચે છે. તો આ ત્રાક કણો પણ આપણા શરીરના દરેક અંગ સુધી પહોંચેલા હોય છે. શું થાય કે જ્યાં રુધિરનો સ્ત્રાવ થતો હોય, જ્યાં વાગ્યું હોય, કપાણું હોય, તૂટ્યું હોય, જ્યાં બ્લડ નીકળતું હોય, બ્લડ એ લોસ થતું હોય, એ જગ્યાએ જશે અને ત્યાં જઈ અને રક્તકણોને ભેગા કરી દેશે. બધા જ બ્લડના કણને શું કરી દેશે? ભેગા કરી દેશે અને ભેગા કરીને એને જમાવી દેશે. શું કરી દેશે? જમાવી દેશે અને રુધિરનો સ્ત્રાવ અટકાવે છે. એટલે તો તમને નાનું એવું વાગ્યું હોય ને તો થોડીક વાર લોહી નીકળશે, પછી બીજા દિવસે ત્યાં ભીંગડું વળી જાય છે. વળી જાય છે, જામી જાય છે કે નહીં? તો એ બીજું કંઈ નહીં, પણ ત્રાક કણો શું કરે? ત્યાં લોહી ભેગું કરીને જમાઈ દે. લોહી ભેગું કરીને શું કરી દે? જમાઈ દે અને એક સ્કિનને પેક કરી દે, જેથી બહાર બ્લડ નીકળે નહીં. ત્રાક કણોનું કામ એ બીજું કંઈ નથી, પણ આ રીતે રિપેરિંગ કરવાનું કામ છે. શું કરવાનું? રિપેરિંગ. જ્યાં ખાડો પડ્યો છે ત્યાં બૂર દો, ખાડો કરો શું થઈ જાય? બૂર દે. અહીંયા બ્લડ જ્યાંથી નીકળતું હોય એ જગ્યાએ ત્રાક કણો આવી જાય અને ત્રાક કણો પછી રુધિરને જમાઈ દેશે, બ્લડ જામી જાય અને ત્યાં પછી એ ભાગ બંધ થઈ જાય એટલે બ્લડ બહાર નીકળે નહીં. આવી પ્રોસેસ થાય છે અને આ રીતે ત્રાક કણો કામ કરતા હોય છે. ખ્યાલ પડ્યો દરેકને? તો આને કહેવાય છે ત્રાક કણો અને ત્રાક કણોનું કાર્ય. હવે એના પછીનો બીજો પોઈન્ટ છે લસિકા. લસિકા એટલે શું? અલગથી પૂછી લે. લસિકા એટલે શું અને તેનું કાર્ય વર્ણવો. તો લસિકા એ બીજું કાંઈ નથી, પણ વહનની ક્રિયામાં મદદ કરતું બીજું એક પ્રવાહી, જેને આપણે શું કહીએ છીએ? લસિકા. રુધિરના વહનની, પોષક તત્વોના વહનની, કાર્બન ડાયોક્સાઇડ, આ બધા અલગ અલગ તત્વોનું વહન થાય છે કે નહીં? આવા વહનની ક્રિયામાં મદદ કરતું એક બીજું પ્રવાહી, જેનું નામ શું છે? લસિકા. રુધિર કેશિકાના દિવાલમાં રહેલ છિદ્રો મારફતે, જે નાની નાની રુધિર કેશિકાઓ હોય, નલિકાઓ, એના દિવાલના છિદ્રોમાંથી એક પ્રકારનો રુધિર રસ નીકળે છે. શું નીકળે છે? રુધિર રસ, જેને કહેવાય પ્લાઝમા. શું કહેવાય છે? પ્લાઝમા. ઓકે, ત્યારબાદ બીજું શું નીકળે? પ્રોટીન. પછી રુધિર કોષોની પેશીઓના આંતરકોષો અવકાશમાં આવે છે અને આ બધા જ ભેગા થાય, રુધિર રસ, પ્રોટીન અને અલગ અલગ પ્રકારના કોષો, એ બધા આંતરકોષ અવકાશ, અવકાશ એટલે ખાલી જગ્યામાં બધા ભેગા થાય અને ભેગા થઈને શું કોનું નિર્માણ કરે છે? લસિકાનું. લસિકામાં આ બધી વસ્તુ હોય, રુધિર રસ હોય, પ્રોટીન હોય, આ બધું ભેગું થાય. ક્યાંથી ભેગું થાય? રુધિર વાહિનીઓને બહારના ભાગમાં એ ભેગું થશે, બરોબર? અને ભેગું થાય છે ને પછી બને છે કોણ? લસિકા બને છે. શું કામ છે? તો કે રુધિર રસ જેવું જ હોય છે, પરંતુ એ કેવું હોય છે? રંગવિહીન.
રક્તકણ અથવા રુધિરનો કલર હોય છે લાલ રંગનો, જ્યારે આનો કલર કેવો હોય છે? આ કેવો હોય છે? રંગવિહીન. કેવો હોય છે? રંગવિહીન. અને અલ્પ માત્રામાં એમાં શું હોય છે? પ્રોટીન રસ પણ ધરાવે છે. કેમ કે જુઓ ને, બને છે જ આનાથી, પ્રોટીનથી ને એનાથી બને છે કે નહીં? એટલે અલ્પ માત્રામાં પ્રોટીન ધરાવતા હોય છે. લસિકા શું કરશે? લસિકા આંતરકોષીય અવકાશ, આંતરકોષીય અવકાશ એટલે કોષ કોષ વચ્ચે જે જગ્યા હોય કે નહીં, અવકાશ, અવકાશ મતલબ જગ્યા. દાખલા તરીકે આ એક કોષ છે, આ બીજો કોષ છે, આ કોષની વચ્ચે જે જગ્યાઓ હોય, આંતરકોષીય અવકાશની અંદર એક પ્રકારની વાહિકા બનાવે છે અને અંતમાં મોટી શિરામાં ખુલે છે. એમના વચ્ચેનું કનેક્શન કરે છે. આંતરકોષીય અવકાશ વચ્ચે શું કરશે? કરે છે, કનેક્શન કરે છે. જો એનું કાર્ય પેલું શું? તો કે જે પચેલો આહાર છે, તમે જે ખોરાક ખાધો, જે પાચન થયું, એ ખોરાક એ નાના આંતરડામાંથી અભિશોષણ પામેલ ચરબીનું વહન લસિકા દ્વારા થાય છે. તમે જે ખોરાક પાચન કર્યો એ પાચન કરવામાં ચરબી હોય, એનું નાના આંતરડામાં અભિશોષણ થાય, ફરી એકવાર શોષણ થાય અને એ ચરબીનું વહન કોણ કરશે? લસિકા. કોના દ્વારા થાય છે? લસિકા. અને વધારાના પ્રવાહીને બાહ્ય કોષીય અવકાશમાંથી પાછું રુધિરમાં લઈ જવાનું કામ પણ કોણ કરે છે? લસિકા કરે છે. તો આ લસિકા એટલે શું અને આ એનું કાર્ય વર્ણવે છે. તો અલગથી પ્રશ્ન 2 માર્ક્સનો પૂછે તો તમારે લસિકા વિશે આટલું લખવાનું થાય છે. ખ્યાલ પડશે? ચાલો હવે એના પછીની વાત કરીએ તો હવે આવી ગયા વહનની અંદર વનસ્પતિમાં. આપણે મનુષ્યમાં રુધિરનું વહન પતાવી દીધું. કોના દ્વારા થયું? તો કે હૃદય દ્વારા થયું. કોના દ્વારા થયું? હૃદય દ્વારા. જુઓ, વહન જ ચાલતું હતું, પરંતુ આ વહન કોનામાં હતું? મનુષ્યમાં, મનુષ્યની અંદર, બરોબર, અથવા પ્રાણીઓમાં. ઓકે, પરંતુ હવે વહન શેમાં આવશે? હવે વહનવાળો ભાગ આવ્યો છે એમાં, તો કે વનસ્પતિઓની અંદર. વનસ્પતિમાં બે પ્રકારના પદાર્થોનું વહન થાય, એક પાણીનું ને એક ખોરાકનું. પાણી અને ખોરાક. તો વનસ્પતિમાં વહન બે રીતે થાય, પાણીનું વહન અને ખોરાકનું વહન. પાણીનું વહન કોણ કરશે? તો કે પાણીનું વહન જે જલવાહક પેશી છે એના દ્વારા થશે. જલનું વહન જલવાહક પેશી દ્વારા, ખોરાકનું વહન અન્નવાહક પેશી દ્વારા. પ્રશ્ન પૂછાય તો યાદ રાખજો, બરોબર? પાણીનું વહન જલવાહક પેશી અને ખોરાકનું વહન અન્નવાહક પેશી દ્વારા થાય છે. ઓકે, આ વહન કઈ દિશામાં હોય? તો આ વહનની દિશા હોય છે મૂળથી પર્ણ તરફ. પાછળ તમને આ ચિત્રની આકૃતિ દેખાય છે? પાછળ આ મૂળ છે. આ શું છે? મૂળ. અને આ પાણીનું વહન અથવા જલવાહક પેશી દ્વારા પાણીનું વહન એ મૂળથી લઈ અને પર્ણ સુધી થાય છે. જલવાહક પેશીની દિશા કઈ દિશા કહેવાય? ઉર્ધ્વ દિશા. કઈ દિશા કહેવાય? ઉર્ધ્વ દિશા. મૂળથી પર્ણ તરફ, મૂળથી. પરંતુ અન્નવાહકની વાત કરીએ તો અન્નવાહકની અંદર બીજી અલગ પ્રકારની નલિકાઓ પણ હોય છે, જેનું નામ છે ચાલની નલિકા. આના દ્વારા ખોરાક મૂળથી પર્ણ તરફ પણ જાય છે અને પર્ણથી મૂળ તરફ, બંને દિશામાં. નીચેથી ઉપર પણ ખોરાક જાય અને ઉપરથી નીચેની જરૂર હોય તો નીચે પણ પહોંચે છે. બંને દિશામાં ખોરાકનું વહન કરાવે છે. પાણીનું વહન એક જ દિશામાં, પરંતુ ખોરાકનું વહન બંને દિશામાં. પાણીનું વહન કરાવતી પેશીને કહેવાય જલવાહક પેશી, ખોરાકનું વહન કરાવતી પેશીને અન્નવાહક પેશી.
આ મૂળથી પર્ણ અને આ ચાલની નલિકા દ્વારા મૂળથી પર્ણ અને પર્ણથી મૂળ, બે દિશામાં, બરોબર? એટલે આ શબ્દ યાદ રાખજો, ચાલની નલિકા. ઓકે, આ તો ઉપર ચાલુ છે. હવે આપણે થોડુંક વધારે ડીપમાં જોઈશું પાણીનું વહન કઈ રીતે થાય છે તે. ચલો, પાણીના વહન માટે આપણે સૌપ્રથમ કીધું એ પ્રમાણે કોના દ્વારા થાય છે? તો કે જલવાહક પેશી દ્વારા. કઈ રીતે? તો કે મૂળ, પ્રકાંડ અને પર્ણમાંની જલવાહક વાહિનીઓ એ વાહિનીકીઓમાં પરસ્પર જોડાઈ અને પાણીના વહનનું સળંગ તંત્ર બનાવે છે. જલવાહક પેશી દ્વારા મૂળ, પ્રકાંડ અને પર્ણમાંની જલવાહિનીઓ અને વાહિનિકીઓ, જલવાહિની અને સૂક્ષ્મ વાહિનિકીઓ બધી ભેગી થઈને વાત કરી છે, બરોબર? જેમ આપણે શ્વાસ નળીમાં નતા કહેતા, શ્વાસ નળી, શ્વાસ વાહિની, શ્વાસ નલિકા, આવા નામ પાડતા હતા ને, એમ આમાં પણ પાણીનું વહન કરવા માટે જલવાહિની, જલવાહિનિકી આ બધી પરસ્પર જોડાઈ અને પાણીનું વહન એક સળંગ તંત્ર બનાવે છે. મૂળથી જશે મોટી શાખા, નાની શાખા, એની પણ નાની નાની શાખા, આવું, બરોબર? એટલે જલવાહિનીઓ અને વાહિનીકો ભેગા થઈને બનાવે છે. જલવાહિનીઓ એક સતત નલિકા જેવી રચના દર્શાવે છે, બનાવે છે, જે વનસ્પતિના બધા જ ભાગ સુધી જોડાયેલા હોય છે. વનસ્પતિના દરેક અંગ સુધી, મૂળથી લઈ અને પર્ણ સુધી બધા જ ભાગ સુધી જોડાયેલું હોય છે. મૂળના કોષો જમીનના સંપર્કમાં હોય છે અને આયન પ્રાપ્ત કરે છે. આ મૂળના કોષોની વાત કરીએ. અહીંયા આ મૂળના જે કોષ હશે કે નહીં, આ કોષ શું કરશે? તો કે જમીનમાંથી પાણી લઈ જશે. શું લઈ જશે? પાણી અંદર લઈ જશે. હવે પાણી અંદર કઈ રીતે લઈ જાય ખબર છે? આ આયનની સાંદ્રતામાં ફેરફાર થાય. આયનની સાંદ્રતામાં શું થાય? ફેરફાર. કઈ કઈ જગ્યાએ? મૂળ અને જમીન. મૂળ અને જમીન. તમે જોયું હશે, આપણે અગાઉ પણ કીધું હતું, જ્યારે કોષની અંદર પાણી ભરાય એટલે કોષ શું થઈ જાય? ખુલી જાય. આવું આપણે જોયું હતું કે નહીં? ઓકે. પણ કોષમાં પાણી જાય છે એ રીતે, જગ્યા હોય તો જાય, જગ્યા ના હોય તો ના જાય. એનો મતલબ કે એની સાંદ્રતામાં ફેરફાર હોય. મૂળમાં જે મૂળના કોષ છે એ મૂળના કોષમાં જે આયન છે એ આયનની સાંદ્રતા અને જમીનમાં જે આયન છે એ આયનની સાંદ્રતામાં ફેરફાર હોય, મતલબ કે આ ઓછું હોય આયન અને અહીંયા આયન કેવું હોય? વધુ હોય. તો આયન હવે વધુથી કઈ બાજુ જવાનો? ઓછા તરફ. આ કણ આયન ઓછું ના હોય ને વધારે હોય તો પછી અંદર જઈ શકે? આ ક્લાસમાં જગ્યા જ નથી, આયા તમે આયા જ કરો, ભરભર જ કરો, પછી દરવાજે એક સમય એવો આવે, દરવાજા પછી કોઈ અંદર આવી શકે? બસમાં જગ્યા જ નથી તો કઈ રીતે જાય? એનો મતલબ એવું કહેવા માગે છે કે આ સાંદ્રતામાં ફેરફાર થાય ત્યારે વધારમાંથી ઓછા તરફ જવાય, જવાય કે નહીં? તો અહીંયા પણ કેવું થાય કે જે મૂળ છે એ મૂળમાં આયન કેવું હશે? ઓછું હશે અને જમીનમાં આયન કેવું હશે? વધારે. એટલે હવે આ વધારે આયન ક્યાં જશે? મૂળ, એટલે કે મૂળ તરફ. મૂળ તરફ જવાનું ને. હવે એ એમને એમ નહીં જાય, એ જાય કઈ રીતે? આ આયનની સંકેન્દ્રણ અથવા સાંદ્રતામાં તફાવત ઉત્પન્ન થયો. તફાવત મતલબ વધારે ઓછું. એ તફાવત ઉત્પન્ન થયો, તેને દૂર કરવા માટે આયન જમીનમાંથી મૂળ પાણી દ્વારા મૂળમાં દાખલ થાય.
આ પાણી દાખલ થાય છે ને મૂળના કારણે થાય છે, અથવા આ જોવા જઈએ તો એક પ્રકારે આયનની સાંદ્રતાના ફેરફારના કારણે, બરોબર? આયનની સાંદ્રતા થઈ એટલે પાણી રહ્યું એ એની સાંદ્રતા પૂરી કરવા માટે મૂળ તરફ ગયું. આયન એકલો નથી ગયો, પાણી પણ ગયું, બરોબર? એટલે એની અંદર ભેગા ભેગું પાણી પણ જાય છે. આ રીતે પાણી મૂળમાં દાખલ થાય છે. પ્રશ્ન અલગથી પૂછે કે મૂળની અંદર પાણી કઈ રીતે દાખલ થાય? મૂળમાં પાણી કઈ રીતે દાખલ થાય? એને જાતે જાતે થાય નહીં. તો પ્રશ્નનો જવાબ શું લખવાનો? જ્યારે આયનની સંકેન્દ્રણ અથવા સાંદ્રતામાં તફાવત ઉત્પન્ન થાય છે, આ તફાવતને દૂર કરવા માટે જમીનમાંથી પાણી મૂળમાં દાખલ થાય. આ રીતે દાખલ થાય. સમજ્યા આખી વસ્તુ? ઓટોમેટિકલી થતા નથી. આમ પાણીનું અવિરત વહન જલવાહક પેશીની મદદથી કઈ બાજુ? મૂળથી પર્ણ તરફ જાય છે. એટલે આ રીતે પાણી મૂળની અંદર દાખલ થશે અને પછી ત્યાંથી પહોંચશે છેક પર્ણ સુધી, બરોબર? આ રીતે પાણીનું વહન થતું હોય છે. ઓકે, પાણીના વહન માટે બીજી એક વસ્તુ જવાબદાર. મેં તમને એમ કીધું કે ભાઈ નીચેથી પાણી ઉપર જ્યું, જગ્યા હતી એટલે ગયું. પણ હવે એવું વિચારો કે આ વનસ્પતિમાં જેટલા પણ કોષ છે ને એ બધા જ કોષમાં પાણી કમ્પ્લીટ ભરેલું છે, તો અંદર જાય પાણી? કેમ? કેમ કે જગ્યા છે. તો નવું પાણી દાખલ કરવું હોય તો ઉપરથી જૂનું પાણી શું કરવું પડે? ખાલી કરવું પડે. કરવું પડે કે નહીં? તો એ કઈ રીતે થાય? તો જૂનું પાણી ખાલી કઈ રીતે થાય? તો કે અહીંયાથી પાણી દૂર થાય. પાંદડાઓથી પાણી શું થાય? કઈ રીતે? બાષ્પીભવન. કઈ રીતે? બાષ્પીભવન કહેવાય કે ના કહેવાય? એને કહેવાય બાષ્પોત્સર્જન. બાષ્પીભવન જે કહીએ કે નહીં, એને આપણે આ વનસ્પતિમાં થાય છે એટલે શું કહેવાય? બાષ્પોત્સર્જન, સોરી, બાષ્પોત્સર્જન કહેવામાં આવે છે. બાષ્પોત્સર્જન દ્વારા હવે ઉપરથી પાણી ખાલી થયું તો મતલબ હવે કોષોમાં જગ્યા થઈ ગઈ, થઈ કે નહીં? બાષ્પોત્સર્જન એટલે ખબર પડી તમને શું થાય છે? વનસ્પતિ બહારના પર્યાવરણમાં પાણી ઉડાડે અથવા એ મતલબ કે ફુવારો ના મારે, તમને ખબર ના પડે, એટલું બધું પાણી ના હોય, પણ બાષ્પીભવન સ્વરૂપે પાણી દૂર કરે છે. કેવા સ્વરૂપે? બાષ્પીભવન સ્વરૂપે. તો બાષ્પીભવન પાણીનું થાય છે એ ક્યાંથી થશે? તો કે એ પણ કોના દ્વારા થાય? પર્ણ. અને અગાઉ આપણે ભણ્યા હતા, પર્ણરંધ્ર દ્વારા પાણી દૂર થતું હોય છે. જોયું હતું કે નહીં? તો એ પર્ણરંધ્ર દ્વારા બાષ્પીભવનની ક્રિયા થશે, પાણી દૂર થાય છે. હવે એનો મતલબ શું થયો કે ઉપર પાણીની જગ્યા થઈ ગઈ, થઈ ગઈ કે નહીં? ઉપરવાળા કોષોમાં પાણીની જગ્યા થઈ તો હવે એના નીચેના કોષમાંથી પાણી ક્યાં જવાનું? ઉપર. એના નીચેના કોષમાંથી ઉપર, એના નીચેના કોષમાંથી છેક ક્યાં સુધી આવશે? મૂળ. તો મૂળમાં જગ્યા થઈ, જગ્યા થાય એટલે પાછું જમીનમાંથી પાણી ક્યાં જવાનું? મૂળમાં. આ બાષ્પીભવનની ક્રિયા ના થાય તો પાણી અંદર ચડે. તો બાષ્પીભવનની ક્રિયા એક પ્રકારનું બળ પૂરું પાડે છે. શેના માટે? પાણીને નીચેથી છેક ઉપર લઈ જવા માટે. થયું કે નહીં? અહીંયા ક્યાં મોટર લગાવેલી હતી? વનસ્પતિમાં કંઈ મોટર જેવી વ્યવસ્થા નથી કે મૂળમાંથી પાણી ખેંચ્યું પછી છેક ઉપર પહોંચાડ્યું. એના પાસે એવું કોઈ મોટરનું કામ ન કરવું હોય તો કઈ રીતે થાય છે? તો અહીંયા એ કામ કોણ કરે છે? બાષ્પોત્સર્જન. કોણ કરે છે? બાષ્પોત્સર્જન એક પ્રકારનું બળ પૂરું પાડે છે. એક પ્રકારનું શું પૂરું પાડે છે? જેનાથી પાણી મૂળથી લઈ અને છેક ક્યાં જાય છે? પર્ણ સુધી જાય છે. બરોબર? તો બાષ્પોત્સર્જન થાય છે કોના કારણે? પર્ણરંધ્ર દ્વારા થાય. જ્યારે કોષો ત્યારે કોષોમાંથી પાણી દૂર થાય છે, આથી નીચેના કોષોમાંથી પાણી ક્યાં આવશે? ઉપર આવે. આ પાણીનું વહન કોના દ્વારા થશે? જલવાહિનીથી જલવાહિની તરફ જાય છે અને આ રીતે કોષોમાં પહોંચી જાય છે. દરેકના કોષોમાં અથવા નજીકના કોષોમાં પહોંચતા હોય છે. આ ઉત્સર્જનની હકીકતમાં એક ચૂસક કે ખેંચાણ બળ કોણ પૂરો ઉત્પન્ન કરે છે? તો કે બાષ્પીભવન. આ ઉત્સર્જન શબ્દ વાપર્યો કે નહીં? આ બાષ્પોત્સર્જન વ્યાખ્યા આની સંધિ છૂટું પાડો તો છેલ્લે શું આવે? ઉત્સર્જન આવે કે ના આવે? બાષ્પ ઉત્સર્જન, બાષ્પ ઉત્સર્જન. તો આ ઉત્સર્જન હકીકતમાં શું કામ કરે છે? એક ચૂસક કે ખેંચાણ બળ ઉત્પન્ન કરે છે. શું કરે છે? પાણીને નીચેથી ચૂસી અને ઉપર ખેંચવાનું બંધ કરે, બરોબર? કામ કરે છે. બંધ કરે છે ક્યાં? એ પ્રમાણે કામ કરે છે અને પાણીને મૂળથી લઈ અને પર્ણ સુધી ધકેલે છે. આ સાથે હવે પાણી આવશે તો માત્ર પાણી નહીં હોય, પાણીની સાથે શું હશે? ખનિજ ક્ષાર. જમીનમાં જે હશે, આયન હશે, નાઇટ્રોજન હશે, ફોસ્ફરસ હશે, આ બધા તત્વો પણ પાણીની સાથે સાથે વનસ્પતિને મળે. આ રીતે વનસ્પતિને પોષક તત્વો પણ મળશે, ખોરાક પણ મળશે, પાણી પણ મળે છે. ઓકે, બાષ્પોત્સર્જનની ક્રિયા વાતાવરણમાં તાપમાનનું નિયમન પણ કરે છે. એટલે તો તમે ઉનાળામાં વનસ્પતિના છાંયડામાં રહો, કેવી ઠંડક થાય છે? ઘરમાં છાંયડો જ હોય છે ને, પણ ઘરમાં એવી ઠંડક હોય ના. વનસ્પતિના છાંયડામાં કેમ હોય? કેમ કે ત્યાંથી સતત શું ઉત્પન્ન થતું હોય? પાણી. બાષ્પીભવન સ્વરૂપે પાણી ઉત્પન્ન થતું હોય. એ પાણીના કારણે વાતાવરણ કેવું હોય? ઠંડુ હોય. કેવું હોય? એટલે બાષ્પોત્સર્જનની ક્રિયાનું કામ બીજું એક શું છે? વાતાવરણના તાપમાનનું નિયમન કરવું, બેલેન્સ કરવું. શું કરે છે? એ તાપમાનને બેલેન્સ કરે છે. એનો મતલબ કે જો વધારે વધારે વૃક્ષો હોય ને તો ત્યાં ગરમી ઓછી હોય, ત્યાં ગરમી ઓછી લાગે છે, બરોબર? અને વૃક્ષો ઓછા હોય ત્યાં ગરમી કેવું હોય? વધારે હોય છે, બરોબર? આમ બાષ્પોત્સર્જનથી ઉદ્ભવતું ખેંચાણ બળ એ જલવાહક માટે પ્રેરક બળ પૂરું પાડે છે. આ પ્રશ્ન અલગથી તમને આ રીતે પણ પૂછી શકાય છે કે કારણ આપો કેમ બાષ્પોત્સર્જનની ક્રિયા જલવાહક માટે પ્રેરક બળ પૂરું પાડે છે. તો એના માટે તમારે આ વસ્તુ લખવી પડે. ખ્યાલ પડ્યો દરેકને? ઓકે, તો આ વાત હતી બાષ્પોત્સર્જનની સાથે સાથે પાણીનું વહન કઈ રીતે થાય છે એના વિશે. હવે પાણીની સાથે વનસ્પતિમાં ખોરાકનું પણ વહન, પોષક તત્વોનું વહન કઈ રીતે થશે એની વાત કરીએ. ચલો, પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં દ્રાવ્ય નિપજ વહન અને નિપજનું વહન અને તેનું સ્થળાંતર, મતલબ એક જગ્યાએથી બીજી જગ્યાએ નિપજ લઈ જવી હોય ને એની વાત કરી છે. એ કોના દ્વારા થાય? તો કે આવી અન્નવાહક પેશી દ્વારા. ભાઈ, પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વનસ્પતિ પોષણ મેળવે છે, આપણને ખબર છે. આપણે જોયું છે ને કે વનસ્પતિ પોષણ કઈ રીતે મેળવે? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા. તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં જે નિપજ મળી એ જ એનું પોષણ છે, એ જ એનો ખોરાક છે, એ જ એનો શું છે? ખોરાક. એ ખોરાકનું વહન કરાવવું અથવા સ્થળાંતર કરાવવું એ કોના દ્વારા થાય? તો કે અન્નવાહક પેશી. કોના દ્વારા? અન્નવાહક પેશી. પ્રકાશ સંશ્લેષણની નિપજ સિવાય પણ અન્નવાહક પેશી દ્વારા એમિનો એસિડ અને અન્ય પદાર્થોનું પણ વહન થાય. તો માત્ર એ પ્રકાશ સંશ્લેષણની નિપજ નહીં, પણ એમિનો એસિડ અને બીજા ઘણા બધા પદાર્થોનું વહન પણ કોના દ્વારા થાય છે? અન્નવાહક પેશી. આ પદાર્થો મૂળમાં સંચય પામે છે. ક્યાં ભેગા થાય છે? મૂળની અંદર. અને ત્યાંથી પછી ક્યાં જશે? દરેક અંગ તરફ. કયા કયા? જેમ કે ફળ તરફ જાય, બીજ તરફ જાય, અથવા અમુક એવા અંગ કે જેને વૃદ્ધિ કરવાની છે, જે અંગો વૃદ્ધિ પામી રહ્યા છે ત્યાં સુધી આ પોષક તત્વોને પહોંચાડે છે. સંગ્રહ ક્યાં થયો કહેવાય? મૂળની અંદર. યાદ રાખજો, સંચય ક્યાં થાય છે એનું? મૂળમાં. ખોરાક અને અન્ય પદાર્થનું વહન ઉર્ધ્વ અને અધો બંને દિશામાં થાય. ઉર્ધ્વ એટલે ઉપર, અધો એટલે કોના દ્વારા? ચાલની નલિકા. મેં આગળ કીધું ને હમણે, જલવાહક પેશીમાં પાણીનું વહન નીચેથી ઉપર જ જાય, મૂળથી પર્ણ જ જાય, પરંતુ ખોરાકનું તો ઉપરની દિશામાં પણ જાય અને નીચેની દિશામાં, એટલે કે ઉર્ધ્વ અને અધો બંને દિશામાં વહન થાય. કોના દ્વારા? ચાલની નલિકા. એક માર્ક્સનો પ્રશ્ન કે વનસ્પતિની અંદર ખોરાકનું વહન જે મૂળથી પર્ણ અને પર્ણથી મૂળ તરફ બંને તરફ કોણ કરે છે? તો કોણ કરે છે? ચાલની નલિકા દ્વારા થાય છે. અન્નવાહકમાં ખોરાકનું વહન ઉર્જા દ્વારા થાય છે, જેમ કે સુક્રોઝનું વહન એટીપીના સ્વરૂપમાં ઉત્પન્ન થતા ઉર્જા દ્વારા થાય છે. એટીપી એટલે ખબર છે ને, તમે અગાઉ નવમા ધોરણમાં ભણેલા હશો, એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ, યાદ છે? એટીપી સ્વરૂપે ઉર્જા ઉત્પન્ન થતી હોય છે, એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ સ્વરૂપે ઉત્પન્ન થતા હોય છે. નેક્સ્ટ, તેનાથી પેશીમાં આશ્રુતિ દાબ થાય છે અને કોષોમાં પાણી ભરાય છે. આશ્રુતિ દાબ એટલે શું? તો આશ્રુતિ વિશે પણ તમે ધોરણ 9માં ભણ્યા. એક ઉદાહરણ એવું હતું કે દાખલા તરીકે કોઈ આપણે પેલું બદામ કે લીલવા કે આવું કઈ વસ્તુ ખબર છે, દ્રાક્ષને પલાળી રાખીએ છીએ રાત્રે, રાત્રે સૂકી દ્રાક્ષને પલાળો એટલે સવારે કેવી થઈ જાય છે? ફૂલી જાય છે કે નહીં? એ શું થયું? તો કે અંદર અને એ દ્રાક્ષની અંદર અને એને પાણીમાં રાખ્યું, એ પાણી અંદર ક્યારે ગયું? સાંદ્રતામાં બંનેમાં શું હતો? ફેરફાર. અંદર સાંદ્રતામાં તફાવત હતો એટલે બહારથી પાણી રહ્યું એ વધારે સાંદ્રતાવાળા વિસ્તારમાંથી ઓછા સાંદ્રતા વિસ્તારવાળામાં ગયું. જેમ હમણાં આયન દ્વારા પાણી ના ગયું, આમાં પણ એવું થયું. એને જ આશ્રુતિ દાબ કહેવાય. એને શું કહેવાય?
તો કે જ્યારે પાણીનું વહન ઓછા, સોરી, વધારે સાંદ્રતાવાળા વિસ્તારમાંથી ઓછા સાંદ્રતાવાળા વિસ્તારમાં જાય એટલે કોષની અંદર પાણી ભરાય અને કોષમાં પાણી ભરાય એટલે ફૂલી જાય છે ને. તો અહીંયા આશ્રુતિ દાબ દ્વારા કોષોમાં પાણી ઉમેરાય છે અને જરૂરી અંગો સુધી ખોરાક પહોંચે છે. જરૂરી અંગ મતલબ જે સમયે જે જગ્યાએ જરૂર હોય ને ત્યાં ખોરાક પહોંચી જાય. દાખલા તરીકે વસંત ઋતુમાં મૂળથી કલિકાઓ સુધી જાય. વસંત ઋતુમાં કઈ જગ્યાએ ખોરાક જાય છે? કેમ? કેમ કે વસંત ઋતુમાં નાની નાની કુંપણો ફૂટતી હોય છે, તો સ્વાભાવિક છે કે એ કલિકાઓવાળો ભાગ ઉપર હોય કે નહીં, એ નવી કુંપણોને ઉર્જાની જરૂર છે. નવી કુંપણને મોટું થવા માટે ઉર્જાની જરૂર છે. એટલે વસંત ઋતુમાં આ પોષક તત્વો મૂળથી ક્યાં જાય છે? એક કલિકા સુધી જતા હોય છે. આ રીતે ખોરાકનું વહન થતું હોય છે, બરોબર? હવે વહનવાળો પોઈન્ટ પણ આપણો અહીંયા પૂરો થયો. હવે આવ્યો એના પછીનો નવો પોઈન્ટ. કયો પોઈન્ટ આવ્યો? ઉત્સર્જન. ઓકે.